GSRTCમાં સિનિયર ક્લાર્ક અને કંડક્ટર નોકરી આપવાના બહાને લાખો રૂપિયાની છેતરપિંડી યુવાન સાથે કરવામાં આવી હતી અને પીડિત ફરિયાદ લઈને સતત પોલીસ સ્ટેશન અને gandhinagar ધક્કા ખાઈ રહ્યા હોવાનો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. સમગ્ર મામલે ગંભીર આરોપ લગાવ્યા હતા કે ગુનો હજુ સુધી નોંધવામાં આવ્યો નથી. વિદ્યાર્થી નેતાએ એક પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે યુવાન પાસેથી નોકરીના બહાને ઠગાઈ આચરનારાઓએ 97,200 રૂપિયા પડાવ્યા છે. પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે ઠગાઈ કરનાર મુખ્ય વ્યક્તિ નિલેશ મકવાણા છે, જે બોરસદનો વતની છે અને આ ઠગબાજ સુધી પહોંચાડનાર શખ્સનું નામ આશિષ ક્રિશ્ચિયન છે, જે ખાનગી કંપનીમાં નોકરી કરે છે. તમામ વ્યવહાર ઓનલાઈન કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ ઠગબાજોએ પીડિત યુવાનને GSRTCનો નકલી એપોઇન્ટમેન્ટ લેટર પણ આપવામાં આવ્યો હતો. બીજી તરફ આ ઠગબાજોની જાળમાં અન્ય યુવાનો પણ આવ્યા હતા, તેમને નકલી I card પણ આપવામાં આવ્યા છે. વિદ્યાર્થી નેતાએ સરકાર સમક્ષ માંગ કરી છે કે તાત્કાલિકના ધોરણે ઠગાઈ આચરનારા નિલેશ મકવાણાની ધરપકડ કરવામાં આવે. તો બીજી તરફ આ ઠગબાજોએ 45થી વધુ યુવાનો સાથે ઠગાઈ આચરી છે. પત્રમાં વિદ્યાર્થી નેતાએ માંગ કરવામાં આવી છે કે આરોપીની જલ્દીથી ધરપકડ કરવામાં આવે.
અને આશીષ ક્રિશ્ચિયન નામનો જે વ્યક્તિ છે, જે કોમ્પ્યુટર રિપેરિંગનું કામ કરે છે, એણે મને એવું કહેલું કે ભાઈ છે ને, તમે સરકારમાં નોકરી જોઈતી હોય તો મારા મિત્રની ખૂબ સારી ઓળખાણ છે અને એ બધાને આવી રીતે પૈસાથી નોકરી લગાવી આપશે. અને એમાં જો મેં ત્યારે એને પ્રશ્ન કર્યો હતો કે ભાઈ, આમાં ઉંમર કેટલી છે એમ, તો સરકાર સામાન્યમાં કોઈ પણ સરકારી ભરતીમાં છે ને ઉંમર 35 વર્ષથી વધારે હોતી નથી. તો મેં કીધું કે મારી ઉંમર તો 40 વર્ષની ઉપર છે, તેમ છતાં તમે મને કઈ રીતે લગાવી આપો? તો કે ઉપરથી નીચે સુધી બધે પૈસાથી સેટિંગ થાય છે અને સંપૂર્ણ જવાબદારી મારી છે. હું તમને આપણે પૈસાનો વ્યવહાર કરશું ને એટલે તમારો નોકરી 100% સેટ થઈ જશે. મેં કીધું ભાઈ, આમાં છે ને આ વસ્તુ ખોટી છે, આવું રોજે રોજ કૌભાંડ બને છે અને અવારનવાર જાહેરાત આવે છે અને સરકાર પણ જાહેરાત કરે જ છે કે ભાઈ, આની અંદર આવા લેભાગુ તત્વોમાં ફસાવવું નહીં. પરંતુ સામેવાળા વ્યક્તિએ ખોટી રીતે મારું માઇન્ડ વોશ કરીને અને મને સંપૂર્ણ ગેરંટી આપી હતી, જેથી હું આવીને થોડા સમય માટે તો મેં મારા ધીરે ધીરે ભાઈ પૈસાની માંગણી કરતો રહ્યો અને હું એના વાતોમાં આવીને મેં પૈસા આપેલા હતા. પણ પાછળથી મને સમજાયું કે આ ખોટું છે, તો મેં એને મારા પૈસા પાછા માગવા માટેનો પ્રયત્ન કરેલ, તો એમણે મને એમ કહેલું કે તમારું છે ને બહુ ટૂંક સમયમાં થઈ જશે, હવે તમે પૈસા પાછા ના આપો, ના માગો તમે. અને ત્યાં આવી રીતે વાતોમાં આવીને મને જુદી જુદી રીતે અલગ અલગ ડિમાન્ડ પૈસાની કરીને પછી એને એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર, મને ખાતરી અપાવવા માટે એને અલગ અલગ લેટર મોકલ્યા હતા. કોમ્પ્યુટર સર્ટિફિકેટ બનાવવા માટે 5,000 રૂપિયા બી મારી જોડે માગેલા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના નામે મને બે વખત ત્યાં આગળ ડેપોમાં બોલાયો હતો બરોડા, અને બે વખત 350 350 રૂપિયા રોકડા લીધેલા હતા મારી જોડેથી.